એ વગાડો વગાડો.
એક કામ કરો, આ ગાડી લઈને નીકળો, વહીવટ કરો. હું ત્યાં સુધી ત્યાં ગાડી કોઈ પણને બેહાડીને ભેગો થઉં તમને.
હારો હાટ આવજો પાછા.
બરાબર?
લે હેડો કાઢવા દે.
ઓ લાલભા, કઈ બાજુ જાઓ છો?
હા જયજી, મારે કોમ હે, અત્યારે વહેલા ચાર વાગે ગાડી પકડવાની.
એ થોડીક વાર બેહો ને તમે, હું આવું બે મિનિટ.
ચમ? ના ના, મારે અત્યારે ગાડીનો ટાઈમ થઈ ગયો છે.
પણ બે મિનિટ લાગશે.
અરે બે મિનિટ, બે મિનિટ.
સાંભળો સાંભળો, મારે લોટે જવું છે એટલે કહું છું. તમારી ગાડી હજી હવારમાં છે ને?
એટલે
હવારે છે ને?
પણ તમે બે મિનિટ કઈ પછી
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ બસ. બે.
એટલે તાર માપે ખાતા હોય તો. હા જયજી, મને બે મિનિટ બે મિનિટ કઈ જ્યાં હજી ઉધાર નહીં, લોટે જવા જ્યાં શીખે ચોય જ્યાં રે. હે, મારે તો ગાડી જાતી રહે.
લાકડા,
અલ્યા રમતુજી, ઓ રમતુજી,
મારા લાકડા, પેલા લાકડા, એ લાકડા ચો છે?
અલ્યા રમતુજી, તમે મારી વાત તો સાંભળો.
બે અહીંયા બે, અહીંયા બે, ત્યાં અહીંયા બે, ના પેલા અહીંયા બે.
અલ્યા રમતુજી, અલ્યા રમતુજી,
મારા લાકડા બતાવ પેલા, લાકડા જે છો પેલા મારા દાદા.
તમે પણ મારી વાત તો સાંભળો, તમે મારી વાત સાંભળો.
ના પેલા મારા લાકડા કહો.
અલ્યા રમતુજી,
તમને કીધું અહીંયા બેહી રહો. લાકડા લાકડા બતાવ પેલા.
રમતુજી, અલ્યા તમારા લાકડા હું નહીં જાણતો કશું બુડો.
તો તમે અહીંયા બેઠા ચમ?
અલ્યા
ચોકીદાર છો જેસકજી જયજી જ્યાં છો પણ એટલે ચોકીમાં હું બિહારીને જોયો હતો.
ચોકીદાર તો મને શીખર હું હોય ને. અલ્યા પણ
લાકડા ચોરી એમને મારી તો ફેંકી તો નહીં દીધા ને?
અલ્યા તમે મારી વાત સાંભળો. અલ્યા પણ તમે મારી વાત તો સાંભળો.
મારે કઈ નહીં આભાર, તમે એમને મારે તો નહીં ને?
અલ્યા કશું કોઈ નહીં કર્યું.
સાચું બોલજો
અલ્યા તમે મારી પાઘડી પાડો હે એમ ધોકા સોડી સોડીને.
જયજી, બતાવો ને તો એ જ્યાં છો પેલા.
તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
ના પેલા બતાવો, ના પેલા બતાવો.
અલ્યા મારી વાત તો સાંભળો.
બોલો શું કહો?
હું હોય મારે હમણાં ગાડી છે ચાર વાગ્યાની, હું અહીં હેડ્યો તો.
હા હું આ તો જયજી તમે મને બતાવો પેલા.
અલ્યા
સાચું કહો ને ફોડી નાખી ફોટું. લાકડા બતાવો,
મેં નહીં ભાડ્યા, તમે ક્યાં હતા ત્યાં ઘર બતાડું.
ઘર બતાવો.
લો હડો,
ઘરે નહીં હોય તો પણ મારે તો લાકડા જોઈએ એટલે જોઈએ, તમને ખબર છે મારા લાકડાની ઇજ્જત છે.
ઘરે નહીં હોય તો પણ તમારા લાકડા હું નહીં જાણતો.
મારા દાદાની છે ને બધા લાકડા હાચવેલા છે.
અલ્યા પણ તમારા લાકડાને હું નહીં જાણતો.
મારે તો તમને ખબર લાકડાનો સવાલ, મારે લાકડા જોઈએ એટલે જોઈએ અત્યારે.
તમે હાડો, હું તમને એને ઘેર લઈ જઉં.
અને બાળે કોને?
મેં નહીં બાળે તો બાળેલું પડ્યું તું હોય, આપણે નહીં જાણતા.
સાચું બોલો, હજી કહું.
એટલે આ ડોહો,
એ એમને મેં એમને મેં કીધું તું જ કે લાકડા ને હળગાવતા નહીં કે નહીં તો તમારા પૈસા કાપી લે.
આ ડોહો એક તો મોહણમ જાવા કરે છે અને એક તો લાકડા લાકડા કરીને મરી જાય. હરો દાદા ચેડે આ બળી ગયો તો સારું હતું.
આજે ફોન કરીને તમે બોલાવો પહેલાં, બોલાવો જલ્દી, નહીં તો
બતાવ. હા બોલાવ બોલાવ બોલાવ. અલ્યા આ જયજી મને લોટે જવાનું બોને હોય ચો ભરાઈ દીધા આ ડોહા કને. ડોહો મોહણમ જાતો નહીં.
અને આ બારી બારી લાકડા બારી નાખ્યા મારા લાકડા.
એટલે ફોન કરું ફોન કરું
જલ્દી કરો ને ટોટિયા તોડી નાખું તમારા હાથથી. તમે જાઓ છો આજે.
ફોન કરું. એટલે રમતુજી ફોન તો કરવા જો બુડો.
મારા લાકડાનો સવાલ એ આજે એમને તો ઘર આલીને જતો, આખું ઘર વેચી મારે તો.
એટલે બુડો અમે નહીં વેચ્યું ઘર તમારું.
જલ્દી કરો, નહીં તો મારો આજ જીવ જાયરો છે હમણાં.
એટલે આ જયેશજી ફોન ઉપાડતા નહીં. આ ડોહો મારો જીવ લે એમ કરે હરો. એટલે આ ચમ ખામસા થા હે. આ ડોહાને હવે કોક કરીને તો પેલું કરવું પડશે. મને કરવાન ફોન કરવા દો,
મારા લાકડા જતા રહ્યા, મારા લાકડા, મારા લાકડા જતા રહ્યા, મારા લાકડા તો આજ લાલ ભાઈ તોડી નાખું, ફોડી નાખું.
કરવાન ફોન કરવા દો.
આ લાકડા મારા જતા રહ્યા, મારા દાદાની નિશાની લઈ ગયા હે. એક કે ના શું ઠંડી પડી હે ને કઈ બારી ના હે. જલ્દી કરો, જલ્દી બોલાવો તમે જલ્દી,
અલ્યા રમતુજી નહીં ફોન ઉપાડતા જયેશજી.
નહીં તો આ કોઈનો હકો નહીં થાય, તમને ખબર છે ને.
તમે ચોચી કાને આલી હતી?
બેઠા તમે ને તમે મડે કરી નાખ્યું તો એમનું, તમે મડે કરી નાખ્યું તો મને શી ખબર? આ તમારો પ્લાન હોય તો, આ તમારો પ્લાન હોય તો હું શું કરું?
ફોન નહીં ઉપાડ ઉપાડ. ઈયન ભાઈ ઈયન ભાઈ બંસી એક હું ઈયન ફોન કરું છું.
હા તો ફોન કરો, ફોન કરો, ફોન કરો.
ડોહો તો મરી જાય એમ કરે હરો. તો આરે
આખા લાકડા મેં જેટલા ભેગા કરીને મારા દાદાના હાચવીને રાખ્યા હતા. લાકડાનો સવાલ છે, હું કોઈ દે હળી નહીં લેવા દેતો.
હલો કાળુજી, ચો હતા?
હા બોલો. આ હું જોશું
ચોય
ઘરે વળી ચો હોય હોય તારે ટાટનું કોણ રાખડું ચો ગાડી
ક્યારે હું જ્યાં છે? થોડુંક કોમ હતું, આવશો? હા હોય હું બેઠો તો રોડ ઉપર, તમે આવો ને રોડ ઉપર, થોડુંક કોમ છે.
એવું છે?
હવે આવો, પેલા કડવાજીને લેતા આવજો.
એ સારું હેડો.
એ હા આવો.
તમને ખબર હું એક લાકડું જ છે ને એક હળી નહીં લેવા દેતો. આટલી હળી એથી આટલી હળી, આટલી હળી નહીં લેવા દેતો.
અલ્યા રમતુજી મેં નહીં તમારે લાકડું અડ્યો નહીં, હું બાળ્યો. હું તો અલ્યા કાળુજી, અલ્યા કાળુજી,
બાળકો ને, બાળકોને કહો,
એટલે કેમ કુદાવરાવો છો હોય તમે?
લાલબાબુ અલ્યા કડવાજી, આ આ પેલો તમારો ભાઈબંધ પેલો જયેશજી મને હોય કે લોટે જવા જાવું છે એમ કરીને બેહાડીને જાતો રહ્યો ને મારે બસ નેહરી જાય હમણાં હાલ હમણાં.
મારા લાકડા જતા રહ્યા, લાકડા રાતો રાત. તમારા દાદાને અમારે લાકડા જતા રહ્યા, ખબર છે?
તો તમારે ચો બેહવાનું આવતું તો પણ,
અલ્યા આ ડોહો રમતુજી મોહણમ જાતો નહીં,
એટલે તમારે ચો બેહવાનું આવતું તું હોય.
એટલે આ રમતુજી શાંતિ રાખો.
તમે તમારા વચ્ચે બોલ, કોણે કીધું વચ્ચે બોલવાનું?
પણ મને બેહાડીને જતા રહ્યા હે. આ એને લાકડા ચીયો ચોરી ગયો છે શીખર શું કરે મને માથે હવે.
વચ્ચે બોલવાનું નહીં.
એટલે રમતુજી તમે ચો ગયા તા તાર?
હું ભજનમાં ગયો તો એમને કીધું પાપડી લઈને આવું ને ચા ચાના પૈસા આલીને જવું, પાંચસો નોટ હતા એક જણ.
અને કોના ભજન હતા પણ?
તમારે કંઈ કોમ છે પાડા પાડીનું? તમે તમારું કામ કરો. હવે લાલબા તમે અહીંયા બેહો.
અલ્યા કડવાજી, આ લાલભાઈ તો હલવાયા આપણે.
હા હા, પેલા જયેશ આપણને ના ફસાઈ દે આવા.
ઈયન હાથમાં પડશે આપણો નકર
નકર આપણે પડાના આજ તો.
અને ચોથી ઉપાડે અહીંયા જ આયા છે.
હા, એ જ છે તાર.
કોઈ નહીં આ.
હું વાપરી જો, હું વાપરી
અલા લાલપા, કોઈ નહીં, એવું
ઓ
ના, હું વાપરી.
નહીં.
લાલભા, કોઈ નહીં અમર.
અલ્યા તમે તાર માથે રહીને મારા પડા ભગાવાના ધંધા
લે એવું કોઈ નહીં,
ઓ
કર્યા
અમે જોડી બેહાર્યા
લાલ,
છે નહીં કે?
તમને.
અમે અલ્યા
અલ્યા રમતુજી,
બોલો બોલો બોલો, જલ્દી
લાલભા,
ઓ રમતુજી,
જલ્દી બોલો. તમે
અલ્યા લાલભા,
અલ્યા રમતુજી,
તમ
અલ્યા
અલ્યા
તમે
લાલભા,
અરે ઈ સોર સી, આ
હે
એટલે ઓ
બે સોર સી, આ બે સોર સી,
એ ઓય રમતુજી,
પેલા બોલાવો, મારા લાકડા લાવો પેલા. ના ના, મારા લાકડા લાવો.
આ બે જવા ના જશો.
એટલે લાલપા, અમે તમને બચાવવા
ના, પેલા મારા લાકડા લાવો.
ઓ
તમે અમને
બે અહીંયા,
લાલભા, તમે અમને
આ બે
ફસાવો.
અહીંયા બેહો,
ઉભા રહો
બચાવવા આયા હતા,
અહીંયા બેહો,
તમે બે,
અમે તમને બચાવવા આયા
બે અહીંયા
મારા
લાલભા.
નેચે બેહો, નેચે બેહો, નેચે બેહો, નેચે બેહો, નેચે બેહો, નેચે બેહો, અહીંયા નીચે બેહો.
ઓય રો ઓય ઓય રો, માથે રહીને મારા પડા ભગાવો તમે. હે
મારા લાકડાનો સવાલ છે.
માથે રહીને અમારા પડા ઓમ ફરો, ઓમ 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 જો, ઓમ હોય તો ઉડી હેડશો તમે.
આ બાજુ
ઓમ જો, ઓમ હોમે જો, ઓય માથે રહીને મારા પડા ભગાવો કાળુજી, તમને ખબર નહીં પડતી?
આ બાજુ
તમે તો અમને હલવા. ઓ ઉભા
એટલે દ્યો દ્યો.
હે, એ બે જા, મારા લાકડા
રમતુજી,
આ રમતુજી દાદા ના લાકડા હતા, તમને
જોઈએ.
અલ્યા રમતુજી નો દાદો તો મોહણીએ જ્યો છે.
ખબર પડે છે?
ઓ બા,
હે બે, મારા લાકડા લાય,
એટલે કરવા હાલ કોઈ બોલે નહીં, ના મારી નાખશું હોય ને.
બે હોય તો
લાકડા લાવો મારા, મારા લાકડા અત્યારે અત્યારે જોઈએ.
લાકડા હાલો, લાકડા હાલો. મને તો આટલી ઘડિયા
તમે ફોન આલજો.
જો
ના ભાઈ ના, હું ના તો ના હાલું.
તમે ફોન આલજો. એટલે જાયજી બોલાવું હું.
મારા રૂપિયા ના જોઈએ.
તમારા ફોન માંથી ફોન કરો,
એક વાત કહું, મારા રૂપિયા ના જોઈએ,
મારો ફોન ઘર પડ્યો રહ્યો છે.
લ્યો ફોન કરો. હે સોને સોને નેહરો ને કા ડોહો મારી નાખશે હો.
તમે અમને હલવા હતા પણ વર રાખજો હવે તમે.
ડોહો ઓય ઓય, હું હલવાના તો તમને ખબર નથી?
તમે અમને હલવાયા પાછા હોય,
કડવા તે તો દાડા દીધા છે.
તમે જ હલવાયા મન કોઈ હોય.
મારું એક લાકડું છે, એક લાકડું જોઈએ મારે, રૂપિયા તો જોઈએ જ નહીં.
હલો,
લાકડાનો સવાલ છે. ઠંડીમાં ઠંડીમાં લાકડા કેટલા ભેગા કર્યા.
કોઈ ટાવર નહીં આવતું.
અહીંયા બે,
ઓય બેહીને વાત કરો.
પણ વાત કરું, ટાવર નહીં આવતું.
કોઈ બે
ના એ તો આવશે.
એ હું બોલાઈને આવું.
ઓય બેસ કડવા, ઓય બેસ,
એટલે પેલા હું જયેશ ને જયેશ ને બોલાઈને આવું.
ઓય બેસ.
ઉભા, એકને મેકલો પેલા, એકને મેલો.
હું પેલા જયેશ ને બોલાય.
હા, ના ના,
ના અલ્યા રમતુજી નહીં આ હું જુ, હું હવે તમને સોર પકડી આલ્યા, તમને સોર પકડી આલ્યા.
તમારા જોડે તો લાકડા લઈ ના, લાકડા તો અને જયજી તો હાથમાં આવ્યા ને તો ઊંધા લટકાય.
ઈયન તમે જે કરવું એ કરજો ને, અમે જાજો ને.
મારે તો બે મારા લાકડાનો સવાલ તમારા ગભા ને
તમાર ચો કોકના ભજનમાં જવાનું આવતું તું કોઈ,
કીધું પાપડી લઈને આવું, ચાના પૈસા આલીને ગયો હું એમને.
એક એક ને હાનું કોક કરો.
તો એ તો કઉ છું કાળુજી.
એટલે કાળુજી હે એ ના એમ નહીં, હું પેલા પેલા હું નેહરું પછી તમે આવો,
હું ટાવર નું બોવાનું કરીને તારે
હા, એવું કરા.
નકર આ ડોહો છે ને સોળે એમ નહીં.
ડોહાને ધક્કો મારીને ભાગી છીએ આપણે.
હા ના કે ડોહાને કે કોક કરીને ફોહલાઈને ખુરશીમાં બેહાડો અને પછી છેતરીને નાહ જા.
ધક્કો મારીને ધક્કો મારી દઈએ અને ધક્કો મારીને ભાઈ ઉડી હેડે. ઓ ડોહા ભાઈ,
ડોહો ઉંમર થઈ જી હે, દોડી નહીં કે હો.
એવું કરે નહીં.
આ ફોન લાવો મારો પેલા.
પણ કાપા તો પેલા જયજી
હા, કાપી ગયો.
ઓ ડોહા, બેહો તો ખરી.
એક જ જણ જાજો બોલાવા.
હા, બેહો, પણ બેહો તો ખરી તમે થોડી વાર.
મારા લાકડા, આ રૂપિયા રૂપિયા મારે ખામી છે. આ રૂપિયા જો. ઓ લાલબા, રૂપિયા જો, મારે લાકડા જોઈએ. આ રૂપિયા જો, મારે જો રૂપિયા કમ છે. આ રૂપિયા જો, હા, રૂપિયા હું હંગાત લાઈન ફરું. આ જુઓ, મારે લાકડા જોઈએ, લાકડા.
એ, રમતુજી, હું તમને શું કહું?
શું કહો શું નહીં?
મારે બસ છૂટી ગઈ, હવે ફેર ભાડું કરવું પડશે મને. પૈસા આલો.
મારે લાકડા જોઈએ પેલા. તમે બેઠા ચમ પેલા?
હા, તો હું આવું છું.
બોલાઈને તરત આવો.
વાડામાં જાતા હું, આ બે ઊભા છે હોય હો.
જલ્દી આવજો. એટલી વાર શરમ નહીં આવી તમને?
ના ના, ત- અલ્યા તમારે હવે બે કલાકનો તો ઊભો છું.
હા, તો બે જાઓ.
હું વાડામાં જાતા હું, વાડામાં.
મારે નહીં જવા દેવા ના.
અલ્યા બુડો, વાડામાં ધોચું પલળી જશે.
ડોહા, બે બે બેહો કાળુજી.
બે હો રમતું જ પા.
કાળુજી.
હા.
હવે ગોટી કલટી મારો.
એ જોવા ને કે પોટા.
તમારી, ઓ તમારી.